વૈશંપાય બોલિયા છે, સાંભળને તું રાય, દરિયો પડ્યો દરિયા વિશે તેની શી ગતિ થાય. સમુદ્ર જળમાંથી એક મચ્છી નીકળી. એ પોપટ, જે પોપટના મુખમાંથી દરિયો સમુદ્રમાં પડ્યો હતો, તે દરિયો સમુદ્ર જળમાંથી એક મચ્છી નીકળી અને મચ્છી બહાર આવી અને એને ભક્ષ જાણી દરિયામાંથી બહાર આવી અને એ દરિયામાંથી વીર્યના બે વખત ઘૂંટ ભર્યા. તે દિવસના યોગે કરી અને એ માછલીને બે કુખે ગર્ભ રહ્યો. દિવસે દિવસે ગર્ભ વધતો ગયો. પ્રભુની લીલા થઈ એમ કરતા દસ મહિના થયા. મચ્છથી ગર્ભ ન ખમાયો, હલાય ચલાયું નહીં અને એનાથી કંઈ થતું નહોતું, ચલાતું હલાતું નહોતું, એટલે એ માછલી તણાઈ અને યમુના નદીમાં આવી. યમુના નદીમાં તણાતી તણાતી અયોધ્યા નગરીમાં આવી છે અને ત્યાં ઢીમરો માછીમારોએ જાળ નાખતા હતા, તેમાં એ માછલી જાળમાં ભરાઈ ગઈ અને એ ઢીમરે એ માછલીને બહાર કાઢી. એને જાણ્યું કે આ તો ખૂબ મોટો મચ્છ છે, એટલે બહુ ભારે છે, જરૂર એમાંથી કંઈક નીકળશે એમ જાણી અને એ ઢીમર એને પોતાને ઘરે લાવ્યો. પોતાની નારીને પાસે બેસાડી, એની પત્નીને પાસે બોલાવી અને એને ઢીમરે ખડગ હાથમાં લીધું અને માછલીના બે ભાગ કર્યા. નર નારી બંને સાથે રહી અને એના ઊભા ચિતળિયા માછલીના કીધા. તો કુદરત કાળે મનુષ્ય જાતિ રૂપે સુંદર બે કુખમાં બે ચિતાળિયાની અંદર બે બાળકો નીકળ્યા અને જીવતા જીવતે રડવા લાગ્યા. ઢીમર વિસ્મય પામ્યો કે આ માછલીને પેટે મનુષ્ય જાતિ, પ્રભુ તારી શું લીલા છે? એટલે માછલીની એ મચ્છીની એ ભોયની ઢીમરની નારી બોલી કે આ બે કુમાર અને કુમાર અને કુમરી આપણે પેટે પ્રજા નથી, પણ ભગવાને આપણને આપી છે, એટલે આપણા ઉપર પ્રભુએ કૃપા કરી છે, એટલે આપણે રાખી લઈએ. ઢીમર કહે કે આપણો રાજા તપ કરવા ગયો હતો અને વનમાં થાકીને છેવટે પાછા આવ્યા, પણ એમને પણ કંઈ સંતાન કે મળ્યું નહીં, એટલે આપણે આ બાળક જો ડાયરેક્ટ રાખીશું તો ચાલશે, પણ આપણે રાજાને વાત તો જરૂર કરવી જ પડશે, નહીતર રાજાને જ્યારે ખબર પડશે ત્યારે આપણને બોલાવીને દંડ દેશે કે આ બાળકો કોના છે. માટે હે ઢીમરી, ચલો આપણે રાજનને જઈને વાતો કરશું, આ પૂરી વાત સંભળાવશું અને પછી આગળ રાજા જેમ કે એમ આપણે કરશું. આપણે જાહેર કરી દઈએ પછી આપણને કોઈ ચિંતા નહીં. એમ જાણી અને મચ્છના ચિતાળા લઈ અને એ ઢીમર રાજાની સભામાં આવ્યા છે. હસ્તસેનની સભામાં આવ્યા. હસ્તસેન ઢીમરને બોલ્યા છે કે ઢીમર કેમ આવ્યા છો? ત્યારે ઢીમરે કહ્યું છે કે મહારાજ, એક કૌતક થયું છે મારા ઘરે અને આ મેં માછલી જે કાઢી છે એમાંથી એના બે ચિતાળિયામાં એક પુત્ર અને એક પુત્રી છે. માછલીના પેટે મનુષ્ય જાતિ છે. રાજા પણ વિચારમાં પડ્યા કે આ બનાવટ ઈશ્વરની છે, એમાં કોઈ સંદેહ નથી. અને વિદ્વાન બ્રાહ્મણોને બોલાવો અને નિશ્ચય કર્યો કે આ બાળકો કોના છે. રાજાએ શાસ્ત્રી, વેદાંતિ, જોશી, પુરાણી, ગણિતશાસ્ત્રના કુશળ જ્ઞાની, અનુભવી એવા વિદ્વાનો તેડાવ્યા છે. સભામાં બધાને બેસાડ્યા છે અને રાજા વચન બોલ્યા છે કે હે જોશીઓ, હે પંડિતો, હે વિદ્વાનો, હે શાસ્ત્રીઓ, હે જ્ઞાનીઓ, આ બાળકો કોના છે અને માછલીના પેટે કેવી રીતે અવતર્યા છે તે તમે મને જણાવો. જ્ઞાને નિહાળો, સંદેહ ટાળો એમ કર્યો ઉચ્ચાર. સકળ બ્રાહ્મણે વિદ્યા વડે ત્યાં પૂર્ણ કર્યો વિચાર. બધા બ્રાહ્મણો એમની વિદ્યા વડે વિચાર કરવા લાગ્યા છે. સર્વેના સમજાવ્યામાં સમજમાં આવી ગયું કે આ રાજા તણું જ સંતાન છે, રાજાના જ ફરજન છે. પણ રાજાને કહીશું તો એ ક્રોધાતુર થઈ અને જરૂર વિઘન કરશે અને કંઈક ઉપાધિ થશે એમ જાણી અને કોઈ મોઢે ન બોલ્યા. બધા સમજીને મૂંગા થઈ બેસી રહ્યા. બે ચાર ઘડી વાર થઈ એટલે રાજા આકળાયા. રાજાને વેમ પેઠો. ઊભા થઈને એમને બ્રાહ્મણોને પૂછ્યું કે કેમ ઉત્તર આપતા નથી? અહીંયા અભણ આવીને તમે કેમ ભેગા થયા છો? શરીરે તમે રાખ લગાવી દો, લંગોટી પહેરી લો અને વનમાં જતા રહો અને તમારી પોથા પોથી પાણીમાં બોળી દો. નીકળો મારા નગરમાંથી. રાય અતિશય રૂઠ્યો. એટલામાં એક તમોગુણી બ્રાહ્મણ બોલી ઉઠ્યો. એક તમોગુણી બ્રાહ્મણ હતો, એ બોલી ઉઠ્યો કે રાજા, તારે ઉત્તર જ જોઈએ છે? લે હું ઉત્તર આપું. લે રે રાજા, ઉત્તર આપો, ધરીશ નહીં દિલ દુઃખ. બંને બાળક તારા છે જો તુજ સરીખા મુખ. જો રાજા તારા જેવા મુખ આમના આવે છે, ચહેરા આવે છે, બે બાળક તારા જ છે. એવું વિપ્રનું વચન સાંભળી અને રાજાને રીસ ચડી, ગુસ્સો આવી ગયો. રાજાએ કહ્યું કે તમે મને આળ કેમ આપ્યું? એમ કહી અને રાજાએ ખડગ હાથમાં લીધું કે હે બ્રાહ્મણ, તારો શીશ કાપવું છે, મને ખોટું આળ આપે છે. વિપ્ર વિધાહીન અસત્ય બોલ્યા, કર્યો નહીં વિચાર. છતી નારીએ માછલી સાથે મેં ક્યાં મોડ્યું ઘરબાર? કે મારે નારી છે અને હું રાજા છું, હું માછલી સાથે ક્યાં ઘરબાર મોડવા ગયો હતો, એટલે મારા બાળકો છે. એમ કરીને રાજાએ ગુસ્સો કર્યો, હાથમાં ખડગ લીધું છે અને બ્રાહ્મણનું શીશ છેદવા માટે રાજા ઊભા થયા છે. ક્રોધમાં કંઈ સૂઝ્યું નહીં એટલે બધા બ્રાહ્મણો થરથર થર ધ્રુજવા લાગ્યા છે કે વિનાશ થશે અને જીવ જાશે, આ સ્થળ કોનું ચાલે? ક્રોધી બ્રાહ્મણ બોલ્યો તેને બીજા ગોદા ઘાલે. બીજા બધા પેલા બ્રાહ્મણને ગોદા મારવા માંડ્યા, તારે બોલવાની ચોય જરૂર આવતી હતી, અમને બધાને ખબર જ હતી, પણ તે આ બધું બોલીને બગાડી નાખ્યું. માન પણ ગયું, ધન પણ ગયું ને હવે રાજા મારી નાખશે. એટલે બધા બ્રાહ્મણોએ, જ્ઞાની બ્રાહ્મણોએ સમજી ગયા. તેમને તરત નારદજીનું ધ્યાન ધર્યું.
કે હે પ્રભુ નારદ, તમે હાજર થાઓ. નારદ આવ્યા વિપ્ર બચાવવા, નિહાળે સભાનો સાથ. હા હા કરીને નારદ મુનિએ પકડ્યા રાજાના હાથ. નારદ મુનિ રાજાના હાથ પકડ્યા કે હે રાજા, વિપ્ર ઉપર કેમ તલવાર ઉપાડે છે? ક્યાં પાપ લેવા બેઠો છે તું? રાજા કહે કે નારદજી, મેં વિપ્રને પ્રશ્ન પૂછ્યો હતો ને એમને મને આળ આપ્યું છે. નારદ મુનિ કહે કે બ્રાહ્મણનું વચન જૂઠું ન હોય, બ્રાહ્મણો માટે તું ખડગ મત ઉપાડ. હું તને આને વિસ્તારથી કહું છું કે રાજા, તમે તપ કરવા ગયા હતા વનમાં, ત્યાં ઘુવડ પક્ષીની અને પક્ષીની વાત સાંભળી અને તમે રુદન કર્યું અને પોપટના કહેવાથી તમે દરિયામાં વીર્ય ભર્યું અને તે વીર્ય લઈને પોપટ જાતો હતો સિંધુ નદીના પંથમાં અને માર્ગમાં બાજે દરિયો પડાવ્યો. સમુદ્રમાં પોપટ નિરાશ થઈ અને ત્યાંથી વનવાસ જતો રહ્યો અને દરિયાનું વીર્ય મચ્છીએ પીધું અને એ મચ્છીને ગર્ભ રહ્યો. તે માછલી અહીં તણાતી તણાતી આવી અને એ આ મચ્છીએ ઢીંબરે નીકાળી અને એના પેટમાં એ જે બાળકો છે એ રાજા તારા જ છે. એટલે રાજા ઝંખવાણો થયો, એના મનની રીસ ઉતરી કે મારો અપરાધ ક્ષમા કરો. બધા બ્રાહ્મણોને રાજાએ શીશ નમાવ્યું, આજીજી કરી દક્ષિણા આપી અને બધા બ્રાહ્મણો વિદાય થયા. પછી પેલા ઢીમ્મરને રાજા બોલ્યા હસ્તસેન કે જો ઢીમ્મર, બેવ બાળક તો મારા છે, તું તારા ઘરે જા. ઢીમ્મર કહે કે વાહ વાહ રાજા, કંગાલ ઉપર તમે શું કેર વર્તાવો છો? તમારા હતા તો જમુનામાંથી કાઢવા તમે કેમ ના આવ્યા? અધર્મ કરી લેવા હોય તો લઈ લો એમને એમ. રાજા કહે કે ભાઈ, તારું દિલ દુભાવી અને મારે આ પુત્ર ન જોઈએ, તારા નિશાસે હું સુખી ન થઉં અને મારું ઘર સૂત્ર વધે નહીં, મારે પેટ પ્રજા નથી, એટલે હું મોહમાં એવું બોલ્યો છું. ઢીમર કહે કે મહારાજ, હું પણ તમારા જેવો જ છું, મારે પણ પેટ પ્રજા નથી. રાજા કહે તારે છોકરા શું કરવા છે, લે હું તને ધન દઉં. ઢીમર કહે ના રાજા, અમે એમ કંઈ ગાંડા થોડાય છીએ, તમે ગૃહસ્થ હો કે ગરીબ હો, પણ છોકરા તો સૌને વાલા જ હોય, મારે ધન નથી જોઈતું અને પુત્રને કાજ એ બાળક તમે મને આપી દો તો લો હું ઝૂંપડી મારી તમને આપું. રાજા કહે ગભરાતો નહીં, તો હવે પંચ બોલાવીએ. એટલે રાજાએ પ્રામાણિક જનોને પંચ સ્થાપી તે પંચ પ્રત્યે રાય બોલ્યા કે આ મચ્છને પેટે છે બાળક મારા વીરના સાર, ઢીમર ઢૂંઢી લાવ્યો જળમાંથી એ પણ છે હકદાર. રૂડી રીતે પ્રભુ પ્રીતે કષ્ટ બેઉના કાપો અને તમારા પંચની ધ્યાનમાં આવે ઇન્સાફ એવો તમે આપો. ત્યારે પંચે મળીને ન્યાય કર્યો. રાજાને કહ્યું કે પુત્રી ઢીમરને આપો અને ઉપર થોડું ધન આપો. ત્યારે રાજાએ રાજાએ પુત્ર લીધો અને પંચનું વેણ રાખી અને પુત્રી ઢીમરને આપી અને એને ઘણું દ્રવ્ય આપ્યું. ઢીમર પણ પ્રસન્ન થઈ ગયો અને એને ઘેર ગયો અને રાજાએ પુત્રનું નામ ઉલ્મુખ પાડ્યું. માછીને જે પુત્રી મળી તે રૂપ રૂપની અંબાર હતી. નર નારીએ વિપ્રને પૂછી અને એમને બંને પતિ પત્નીએ, માછીમારોએ એની પત્નીનું, એની પુત્રીનું, જે પુત્રી હતી એનું નામ મત્સ્યગંધા ધર્યું. આ બાજુ રાજાએ ઉલ્મુખ નામ પાડ્યું છે પુત્રનું અને આ બાજુ એ ઢીમ્મરે મત્સ્યગંધા નામ પાડ્યું છે. દિવસે દિવસે મોટી થતી જાય છે અને ગુણવંત થતી જાય છે મત્સ્યગંધા, પણ એનો પિતા પરણાવતો નથી. એને બાર વર્ષ થઈ ગયા. નીચ જાતિ માછી શું જાણે કન્યાદાનની રીત, વહાણવટીનો વેપાર કરે પણ પરણાવવા નહીં પ્રીત. એ વહાણનો વેપાર કરતો તો આ બાજુથી આ બાજુ કોઈને મૂકવા ઉતારવા માટેનો એનો ધંધો હતો, માછલી પકડવાનો ધંધો હતો. પણ એ સમયમાં એ માછીમાર એટલું કંઈ સમજતા ન હતા, એટલે એને હજી દીકરી પરણાવવાનું કંઈ મનમાં નહોતું. પરણાવવા પ્રીત નહીં થઈ ગયો કન્યાકાળ, વ્યાસ વલ્લભ એમ ઓચરે શું કર્તવ્ય ગોપાળ. હવે આગળ શું થાય છે એમ વ્યાસ વલ્લભ કહે છે, તો એ આપણે આગળના એપિસોડમાં જાણીશું. ત્યાં સુધી જય શ્રી Krishna, ઓમ નમઃ શિવાય.